કલ્પના કરો કે તમને ચૌદ કરોડ વર્ષ પાછળ જવાની એક ટિકિટ મળે, સીધા જુરાસિક યુગમાં.
જ્યાં પેલી વિશાળકાય ડાયનાસોર પૃથ્વી પર આમતેમ ફરતા હતા.
હા, બસ.
હમ
દિગ્વિજય નામનો એક મતલબ ખૂબ જ અમીર પ્રવાસી છે, જે પોતાના પૈસાના જોરે ઇતિહાસની સૌથી મોંઘી અને ખતરનાક સફર ખરીદે છે.
જુરાસિક યુગની મુલાકાત.
હા, નિષ્ણાતોની એક આખી ટીમ છે.
જેમાં guide Abhishek Dutt, safety officer Amogh Radiya અને
અને આખા પ્રોગ્રામની જવાબદારી સંભાળનાર શાંતા પરમાર.
બરાબર.
અને એમનો હેતુ શું છે? ડાયનાસોર જોવા, પણ
પણ ભૂતકાળને સહેજ પણ સ્પર્શ કર્યા વગર.
તો ચાલો આ સફર શરૂ કરીએ.
ચાલો.
કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી ટીએસ વન એટલે કે ટાઈમ શટલ વન ઉપડવા માટે તૈયાર છે.
અને વાર્તામાં એનું વર્ણન છે કે એ દેખાવમાં તો સામાન્ય વિમાન જેવું જ છે, પણ
પણ એનું કામ જરાય સામાન્ય નથી.
બિલકુલ નહીં. એ જ્યારે ઉપડે છે ત્યારે જાણે કોઈ મોટો બોમ્બ ફૂટ્યો હોય એવો ધડાકો થાય છે.
કાન ફાડી નાખે એવો અવાજ.
હા, અને એ અવાજ જ એ વાતનો સંકેત છે કે યાન ભૌતિકશાસ્ત્રના જે સામાન્ય નિયમો છે એને તોડી રહ્યું છે. અને પછી
અચાનક સંપૂર્ણ શાંતિ.
એકદમ શાંતિ. આ ત્યારે થાય છે જ્યારે શટલ સુપર ફોટોન સ્પીડ પકડી લે છે. સુપર ફોટોન સ્પીડ એટલે પ્રકાશ કરતાં પણ બમણી ગતિ. આ શબ્દ આપણને કહે છે કે આ સફર આપણી સમજ અને વિજ્ઞાનના નિયમોથી પણ પર છે.
બરાબર.
અને શટલની અંદર ટાઈમ મીટર પર વર્ષો આમ પાછળ જતા દેખાય છે. બે હજાર ત્રાણું, બે હજાર પચાસ, પંદરસો.
અને છેવટે ઈસુ પૂર્વે ચૌદ કરોડ પર આવીને શટલ અટકે છે. આ રોમાંચક સફર દરમિયાન જુરાસિક પ્રોગ્રામ ઓફિસર શાંતા પરમાર દિગ્વિજયને કેટલાક નિયમો સમજાવે. તે કહે છે, આપણાથી એક નાનકડી કીડીને પણ નુકસાન થવું જોઈએ નહીં. જો આપણે એ સમયમાં કોઈક ભૂલ કરીશું તો તેનું કેટલું ભયંકર પરિણામ આ સમયમાં આવી શકે.
એક કીડીને પણ ન મારતા, નહીતર ભવિષ્યમાં વાવાઝોડું આવી શકે છે.
પણ દિગ્વિજય આ બધું સાંભળીને શું કરે છે? એવું લાગે છે કે એના પર તો આ ચેતવણીની કોઈ અસર જ નથી.
બિલકુલ નહીં.
તે ડરેલો તો છે, પણ એના વર્તનમાં એક પ્રકારનો ઘમંડ પણ દેખાય છે, શાંતા જ્યારે આટલી ગંભીર વાત કરે છે ત્યારે.
એ માત્ર અધૂરા મને ડોકું હલાવે છે, જાણે કહેતો હોય, હા હા, સમજી ગયો, હવે આગળ વધો.
હવે શટલનો દરવાજો ખુલે છે અને સામે જે દ્રશ્ય છે, અકલ્પનીય.
હમ
ચારે બાજુ ગાઢ હરિયાળી, ભેજવાળી માટીની એકદમ તાજી સુગંધ અને પેલો પાંદડાઓમાંથી ગળાઈને આવતો સૂર્યપ્રકાશ.
વાહ.
અને વાર્તામાં એક રસપ્રદ વિગત એ છે કે ટીમે ત્યાં એક ખાસ સફેદ ધાતુ જેવી પગદંડી બનાવી છે, જે જંગલમાં આગળ વધે છે.
હા.
સેફ્ટી ઓફિસર અમો ગોરાડિયા પોતાના ઘેઘૂર અવાજમાં ફરીથી સૂચના આપે છે, કોઈ પણ સંજોગોમાં આ પગદંડી પરથી નીચે ઉતરવાનું નથી.
અને આ સાંભળીને દિગ્વિજયનો પેલો ઘમંડ ફરી પાછો બહાર આવે છે.
હા, તે રૂઆબથી પૂછે છે, મને કોઈક ફૂલ ગમી જાય તો હું એકાદ ડગલું બહાર મૂકી તે ફૂલ તોડી પણ શકું, એમાં શું ખોટું છે? લાગે છે કે આ માત્ર દિગ્વિજયની સમસ્યા નથી.
હમ
આપણે પણ જ્યારે ઐતિહાસિક સ્થળો પર જઈએ છીએ ત્યારે ઘણીવાર ઇતિહાસ સમજવા કરતાં સારી સેલ્ફી લેવામાં વધુ રસ હોય છે. શાંતા ફરી એકવાર તેને શાંતિથી સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ દિગ્વિજય
એ તો સાંભળવા જ તૈયાર નથી.
હા, એ એની વાત સાંભળ્યા વગર જ પોતાનો ડિજિટલ કેમેરો લઈને શટલમાંથી બહાર નીકળી જાય છે. અને હવે હવે એક ક્ષણ આવે છે જેની બધા રાહ જોઈ રહ્યા હતા.
ડાયનાસોર.
હા, ગાઈડ અભિષેક તેમને પગદંડીના છેડે એક ચોક્કસ જગ્યાએ ઊભા રાખે છે અને અચાનક જમીન ધ્રુજવા લાગે છે.
એ ધ્રુજારી જ.
હા, વાર્તામાં જે રીતે વર્ણન છે, ધડ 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 એવો અવાજ આવે છે, જાણે હજારો સૈનિકો એકસાથે કૂચ કરી રહ્યા હોય. એક ડુંગર જેવડું વિશાળ અને ભયાનક ડાયનાસોર જંગલમાંથી બહાર આવીને તેમની સામે ઊભું રહી જાય. વડના થડ જેવા જાડા અને પેટ એટલું મોટું કે ત્રીસ હાથી સમાઈ જાય જેવી ઉપમા વાપરી છે. એ વાંચીને જ ડર લાગે.
અને પેલી ગંધ.
હા, વાતાવરણમાં એક વિચિત્ર અણગમતી ગંધ ફેલાઈ જાય છે. ડાયનાસોર અચાનક એક ભયંકર ગર્જના કરે છે. એ ગર્જના એટલી પ્રચંડ હોય છે કે દિગ્વિજય ચક્કર ખાઈને પડી જવાનો હોય છે.
પણ અમોઘ એને પકડી લે છે.
હા, પણ થોડી વારમાં જ ડાયનાસોર બીજી, એનાથી પણ વધુ ભયાનક ગર્જના કરે છે અને આ વખતે
દિગ્વિજયના હોશખોશ ઉડી જાય છે.
તે બધી સૂચનાઓ, બધા નિયમો, શાંતાની ચેતવણી બધું જ ભૂલીને જીવ લઈને ભાગે છે.
અને અહીં જ તે સૌથી મોટી ભૂલ કરે છે.
હા, ડરના માર્યા તે દિશાભાન ગુમાવી બેસે છે અને શટલ તરફ ભાગવાને બદલે જંગલ તરફ.
ડાયનાસોર દિગ્વિજયની પાછળ જાય એ પહેલા સેફ્ટી ઓફિસર અમોઘ તરત જ પોતાની બંદૂકમાંથી
ખાસ બનાવેલા બે નાનકડા રોકેટ ડાયનાસોર તરફ છોડે છે.
હા, અને આ રોકેટ ડાયનાસોરને મારવા માટે નહીં, પણ માત્ર થોડા સમય માટે બેભાન કરવા માટે હતા.
એટલે એમના સિદ્ધાંતને લોકો વળગી રહ્યા.
બરાબર, ભૂતકાળના કોઈ જીવને કાયમી નુકસાન ન પહોંચાડવું.
દિગ્વિજય તો બચી જાય છે અને થોડીવાર પછી પેલું ડાયનાસોર પણ ભાનમાં આવીને ઊભું થઈને વિરુદ્ધ દિશામાં જતું રહે છે.
અને એ ક્ષણે ટીમને લાગે છે કે
કે એક મોટું સંકટ ટળી ગયું છે, બધું હવે નિયંત્રણમાં છે.
તેમને લાગે છે કે તેમણે સમસ્યાને ઉકેલી દીધી. આ એક વિચિત્ર વિરોધાભાસ છે.
કેવી રીતે?
તેમણે સમયમાં મુસાફરી કરવાની ટેકનોલોજી બનાવી, પણ માણસના ડર પર કાબૂ મેળવવાની ટેકનોલોજી ન બનાવી શક્યા.
સાચી વાત. થોડીવાર પછી દિગ્વિજય કાદવથી લથપથ હાલતમાં, ડરથી સફેદ પૂણી જેવી આંખો સાથે પાછો આવે છે.
ટીમ એના પર ખૂબ ગુસ્સે છે.
હા, પણ અત્યારે તેને શટલમાં બેસાડીને બે હજાર ચોરાણુંના વર્ષમાં પાછા ફરવું વધુ જરૂરી છે.
બરાબર,
અને પાછા પહોંચતાની સાથે જ દિગ્વિજયનું વર્તન ફરી બદલાઈ જાય છે.
જાણે કશું જ બન્યું ન હોય એમ.
હા, તે આળસ મળીને અત્યંત તુચ્છકાર સાથે કહે છે, હાશ, ઘરે પાછા આવી ગયા, બેકાર અને કંટાળાજનક પ્રવાસમાંથી.
આ વાક્ય સાંભળીને ખરેખર ગુસ્સો આવે.
મને પણ આવ્યો હતો.
એને પોતાની ભૂલનો જરા પણ અહેસાસ નથી. તે પોતાની જવાબદારી સ્વીકારવાને બદલે આખા અનુભવને જ કંટાળાજનક ગણાવીને પોતાની જાતને બચાવી રહ્યો છે.
તે હજુ પણ એ જ ઘમંડી અને આત્મકેન્દ્રી વ્યક્તિ છે.
બિલકુલ.
ત્યારે જ શાંતા પરમારની નજર તેના બૂટ પર ચોંટેલી માટી પર પડે છે.
અને એ માટીમાં
એક નાનકડું સુંદર રંગીન પતંગિયું કચડાઈને મરી ગયું હોય છે. દિગ્વિજય એ મરેલા પતંગિયાને પોતાના બૂટ પરથી ઉખેડીને ફેંકી દેતા અત્યંત બેદરકારીથી કહે છે, નકામું, લાખો વર્ષ જૂનું પતંગિયું. શાંતા હવે પોતાનો ગુસ્સો અને દુઃખ રોકી શકતી નથી. તે ધ્રુજતા અવાજે ચીસ પાડીને કહે છે,
ચૂપ, મૂરખના સરદાર! આમ સામે જો, તે એક નાનકડા પતંગિયાને કચડી નાખીને શું કરી નાખ્યું છે.
અને દિગ્વિજય જ્યારે સામે જુએ છે ત્યારે
સંપૂર્ણપણે બદલાઈ ગયો હોય છે.
હા, તેમની અત્યાધુનિક પ્રયોગશાળાની જગ્યાએ એક વિચિત્ર કઢંગું બાંધકામ છે.
અંદર વિચિત્ર બેહામણા જીવો બેઠા છે.
જે જગ્યાએ સુંદર દરિયો હતો ત્યાં ક્ષિતિજ સુધી માત્ર રણ અને રેતી ફેલાયેલી છે.
પાણી, ઘાસ, વૃક્ષો, ફૂલો.
કશું જ બચ્યું નથી. આકાશમાંથી જાણે આગ વરસાવતો સૂરજ અને ચારે બાજુ એક ભયંકર મોત જેવો સન્નાટો.
એક પત અને અહીં એક અંતિમ વિચાર પર ચર્ચા કરી શકાય.
હા, કહો.
આ વાર્તા એક નાનકડી ભૂલના ભયંકર નકારાત્મક પરિણામ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને તે ખૂબ જ પ્રભાવશાળી છે. પણ શું આનો વિપરીત પણ શક્ય છે?
રસપ્રદ સવાલ છે. તમે શું કહેવા માંગો છો?
મારું કહેવાનો મતલબ એ છે કે જો ભૂતકાળમાં કરેલી એક નાની નકારાત્મક ક્રિયા આટલું મોટું નુકસાન કરી શકે છે, તો શું ભૂતકાળમાં કરેલી કોઈ નાની સકારાત્મક ક્રિયા પણ ભવિષ્ય પર એટલો જ મોટો અને સારો પ્રભાવ પાડી શકે છે?
તો?